હવે થોડું સાચું ફરજો એમ. હા, ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા, બાકી આ બંકો ના ને એ જીવતો જાગતો વાઘ જ છે, તમને કહું હું.
જય માતાજી મિત્રો, નવા વિડીયોની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે આપણા ફુમતાળજી એટલે કે જે કોમેડીનો રોલ નિભાવતા ફૂમતા કાકાનું એક નવું સોંગ આવ્યું છે અને જે સોંગ યુટ્યુબની અંદર રિલીઝ થઈ ગયું છે. તો મિત્રો, તે સોંગને તમે જોવાનું ભૂલતા નહીં. અને મિત્રો, તમે જે વિડીયોની આગળ ક્લિપ જોઈ, ફુમતાળજી આમ તો ઘણા બધા ડાયલોગ મારતા હોય છે, પણ તેમનો એક ફેમસ ડાયલોગ છે જે સ્કોર્પિયાવાળો. તો મિત્રો, એ ડાયલોગ તમને કેવો લાગ્યો કોમેન્ટની અંદર જણાવો અને આગળ હું તમને પૂરેપૂરો વિડીયો બતાવવાનો છું ફૂમતા કાકાનો. તો મિત્રો, ફુમતાળજી આમ તો ડાયલોગ વિડીયોની અંદર મારતા હોય છે અને તેમના ડાયલોગ ઘણા બધા વાયરલ થાય છે, સારા એવા ડાયલોગ મારે છે અને વાઘુબા પણ તેની અંદર ડાયલોગ મારવાનું ચાલુ રાખે છે. તો મિત્રો, ફુમતાળજી અને વાઘુબામાંથી બંનેમાંથી સારા ડાયલોગ કોણ મારે છે કોમેન્ટની અંદર જણાવજો. અને મિત્રો, ફુમતાળજી એક લાઈવ રમેલની અંદર જયેલા હતા, એટલે કે જે લાઈવ પ્રોગ્રામ હતો તેની અંદર ફુમતાળજીએ હાજરી આપી હતી અને ત્યાં તેમણે ડાયલોગ માર્યો હતો અને આજુબાજુ જેટલી પણ પબ્લિક બેઠી હતી તે જોર જોરથી અવાજ કરતી હતી. મિત્રો, એકદમ સારો એવો અવાજ હતો અને અવાજની અંદર બધા જ તેમને ફુમતાળજીને જોતા હતા કે કેટલો સારો એવો ડાયલોગ માર્યો છે. તો મિત્રો, આ ફુમતાળજીનો ડાયલોગ તમે આગળ નાનકડી ક્લિપ જોઈ, કેવી લાગી તે કોમેન્ટની અંદર જણાવજો. અને મિત્રો, ફુમતાળજીના નવા સોંગ ઉપર પણ આપણે એક વિડીયો બનાવવાનો છે. તો મિત્રો, આવતીકાલની વિડીયોની અંદર આપણે ફુમતાળજીના સોંગની પણ જાહેરાત કરીશું અને તેમને ઓરિજિનલ સોંગની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં તમને મળી જશે, તો ખાસ કરીને જોવાનું ભૂલતા નહીં. અને આજે જે ભાગ આવ્યો છે એસબી હિન્દુસ્તાનીની અંદર શરમનો દુરુપયોગ, તો મિત્રો, એ ભાગ તમને કેવો લાગ્યો તે કોમેન્ટની અંદર જણાવવાનું ભૂલતા નહીં, કારણ કે જોરદાર કોમેડી સાથે વિડીયો બનાવે છે. અને એસબી હિન્દુસ્તાની ટીમની અંદર જે પણ વિડીયો આવે છે તેની અંદરથી આપણને કંઈક ને કંઈક શીખવા મળે છે. શું શું શીખવા મળ્યું તે કોમેન્ટની અંદર જણાવજો. નાનકડી એવી વાતમાં કરી લઈએ તો કે આપણા સંબંધમાં કોઈ દિવસ ત્રાડ ના આવે અને કોઈનો સ્વભાવ બગાડવો નહીં, એ જ શીખવું.